ટેકનિકલ ઇસ્યુના કારણે, નેટવર્ક ઇસ્યુ હતો એટલે વિદ્યાર્થી મિત્રો આપનું લાઈવ બંધ થઈ ગયું હતું. વિદ્યાર્થી મિત્રો, ફરી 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 જલ્દી ફટાફટ ફટાફટ જોડાઈ જાઓ. ચલો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ. ટેકનિકલી નેટવર્ક પ્રોબ્લેમના કારણે બંધ થઈ ગયેલો video. Fast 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 જોડાઈ જાઓ. ચલો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ ફટાફટ. વિદ્યાર્થી મિત્રો, એક સેકન્ડ ખાલી જોઈ લો કે આપણા વિડીયો ચાલુ થઈ ગયો છે અને યુટ્યુબ પર. એક સેકન્ડ વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ થોડું કન્વિન્સ કરજો પ્લીઝ. આપણું લાઈવ ઓપન કર્યું. આઈ અહીં તો રાઉન્ડ રાઉન્ડ જ ફરે છે હજુ સુધી વિદ્યાર્થી મિત્રો. એ અલગ છે લાગે છે વિદ્યાર્થી મિત્રો, નવું નથી આવ્યું હજુ. ઢીંચક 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 ઢીંચક. વિદ્યાર્થી મિત્રો, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ. હેલો, ખાલી એકવાર મને કોમેન્ટ કરીને બતાવી દો કે વિડીયો આવે ને તમારા સ્ક્રીન પર, પ્લીઝ. વિદ્યાર્થી મિત્રો, ખાલી એકવાર કોમેન્ટ કરીને જણાવી દો કે વિડીયો તમારી સ્ક્રીન પર આવે છે કે નહીં. પ્લીઝ પ્લીઝ પ્લીઝ, ખાલી એકવાર કોમેન્ટ કરીને જણાવી દો ફટાફટ કે વિડીયો તમારી સ્ક્રીન પર આવે છે કે નહીં.
ઓકે વિદ્યાર્થી મિત્રો, હાય કિલર ગેમિંગ, હાય હાય હાય.
પ્લીઝ પ્લીઝ પ્લીઝ, ખાલી એકવાર કોમેન્ટ કરીને જણાવી દો ફટાફટ કે વિડીયો તમારી સ્ક્રીન પર આવે છે કે નહીં.
ઓકે ચલો. ઓકે વિદ્યાર્થી ચલો, હાય.
મિત્રો, ચલો ફરીથી જોઈએ. નેટવર્ક ઇસ્યુના કારણે લોગઆઉટ થઈ ગયેલું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો તો આપણે ગુજરાતીનો imp જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો લાઇક નથી કરી, લાઇક કરી દો fast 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 fast. Sorry વિદ્યાર્થી મિત્રો, એ પેલું નેટવર્કના કારણે આપણે લાઈવ બંધ થઈ ગયેલું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે પરમ દિવસ imp આપેલા છે તેનામથી કેટલા પૂછાયા છે કહી દઉં. આપણે જો તમે છઠ્ઠો પ્રશ્ન છે ને એ આ રહ્યો, દેખો, વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યોમાં થતી દૈનિક ક્રિયાઓ નોંધો. વિદ્યાર્થી મિત્રો, આ દેખો, આજે મેં કાલે 2 દિવસ પહેલાં જે imp આપેલ છે એનામથી જ આ પૂછાયો છે. દેખો, આ રહ્યો છઠ્ઠો, વનમાં ચંદલિયો ઉગ્યો કાવ્યમાં રજૂ થયેલી દૈનિક ક્રિયાઓ. પછી વિદ્યાર્થી મિત્રો, સાતમો પ્રશ્ન છે, નાવિક વર્તો બોલ્યો કાવ્યના આધારે ભક્ત હૃદય. જો વિદ્યાર્થી મિત્રો, એ પણ મેં આપેલો છે. દેખો, નાવિક વર્તો બોલ્યો કાવ્યના આધારે નાવિકના ભક્ત હૃદય આલેખો. જો વિદ્યાર્થી મિત્રો, છે કે નહીં વિદ્યાર્થી મિત્રો? જો આજે તમારી પરીક્ષા, આજે તમારું પેપર હતું ગુજરાતીનું, જો તમારે આ પ્રશ્ન આવ્યા હોય તો પ્લીઝ એક ખાલી વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા પ્લીઝ.
વિદ્યાર્થી મિત્રો, સાતમો પ્રશ્ન છે, ચક્રવાત મિથુન ખંડકાવ્ય અંત વિશે લખો. જો વિદ્યાર્થી મિત્રો, આજે ત્રણે ત્રણ મોટા પ્રશ્નો પૂછાયા છે, ત્રણે ત્રણ આપેલા. દેખો, ચક્રવાત મિથુન ખંડકાવ્ય અંત વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, મેં સ્ક્રીનશોટ સાથે લાવ્યો છું. દેખો, આપણી જ ચેનલ છે SHUBH STUDY 09ને 2 દિવસ પહેલાં મેં આ લાઈવ કરેલું છે વિદ્યાર્થી મિત્રો, ને જે અહીંથી imp આપેલા છે તેમાં પૂછવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમે 19 જણા જોડાયેલા છો, હજુ સુધી એક બી લાઇક નથી તો પ્લીઝ ખાલી એકવાર લાઇક બટન પર ક્લિક કરી નાખો. ચલો પ્લીઝ. પછી છે સેક્શન બી, અમૃતાકૃતિનો સાહિત્ય પ્રકાર ચારિત્ર નિબંધ. શું છે વિદ્યાર્થી મિત્રો? ચારિત્ર નિબંધ. પછી છે વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા? રંભા દૂધવાળી. જો વિદ્યાર્થી મિત્રો, આ મેં કીધેલું કે most imp છે, પૂછાશે, અને વિદ્યાર્થી મિત્રો પૂછાયું, મેં કીધેલું બી ખરી. જે જે બી લોકો મારા લાઈવમાં હતા તે દિવસે મેં બોલેલો કે રંભા દૂધવાળીનો પ્રશ્ન પૂછાશે, પૂછાશે, પૂછાશે. ને વિદ્યાર્થી મિત્રો, તમને યાદ હોય તો મેં કાલે નિબંધો પણ લઈને આવ્યો હતો તમારી માટે મોસ્ટ આઈએમપીને. તે નિબંધો માટે આપણા મેં જેટલા નિબંધ આપેલા તેમાંથી આપણી પાસે એક નિબંધ પૂછાયો છે. કાલે મેં જે નિબંધ તમારી સમક્ષ રજૂ કરેલો તેમાંથી એક નિબંધ પૂછાયો છે. વિદ્યાર્થી મિત્રો, બેઠા 7 માર્ક લેવાના હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, બેઠે બેઠા. તો વિદ્યાર્થી મિત્રો, ખાલી મારો ખાલી અવાજ તમને ક્લિયર રીતે આવતો હોય તો પ્લીઝ એકવાર લાઇક બટન પર ક્લિક કરી દો. ચલો વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ મારો અવાજ જો તમારી સુધી આવતો હોય તો લાઇક બટન પર એકવાર ક્લિક કરી નાખજો વિદ્યાર્થી મિત્રો. પ્લીઝ વિદ્યાર્થી મિત્રો, ખાલી એકવાર લાઇક બટન પર ક્લિક કરી નાખજો. ફાસ્ટ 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 વિદ્યાર્થી મિત્રો, ફાસ્ટ. ચલો પછી છે કે દસમું, તબીબો શેના માટે જીભ પર આધાર છે? તો રોગોના નિદાન માટે. શેના માટે છે? રોગોના નિદાન. વિદ્યાર્થી મિત્રો, હતો ને આજે પૂછાયો જ છે. 11મું છે, સુમનલાલે જીકુને કૌતિક પૂછેલા પ્રશ્નોનો દરેક ઉત્તર શું આપ્યું? વિદ્યાર્થી મિત્રો, આનો ઉત્તર સહેજ લાંબો હતો એટલે અહીં લખેલ નથી, આથી તમે તમારી ગ્રાઇડ બુકમાં જોઈ લેવું વિનંતી છે. આજે શાળામાં કયા કયા દિન હતા? આજે શાળામાં ઉજવણી હતી શિક્ષક દિન, સ્વતંત્ર દિન, પછી સફાઈ દિન, પછી સ્વતંત્ર દિન, એ રીતના બધા દિનની ઉજવણી હતી વિદ્યાર્થી મિત્રો. પછી છે કે લેખક બધી ઇન્દ્રિયોમાં કઈ ઇન્દ્રિય સર્વશ્રેષ્ઠ માને છે? વિદ્યાર્થી મિત્રો, આ પણ મેં કાલે imp આપેલ અને તે પૂછાય છે. આ દેખો, આ કાલનો જ વિડીયો છે કે લેખક બધી ઇન્દ્રિયોમાં કઈ ઇન્દ્રિયો સર્વશ્રેષ્ઠ માને છે. જો વિદ્યાર્થી મિત્રો, પૂછાયો છે આપણો imp. વિદ્યાર્થી મિત્રો, કે અહીંથી જે imp પ્રોવાઈડ કરવામાં આવે છે કે અમે ખાલી એકવાર વાંચી લેજો. જો તમે એકવાર બી વાંચીને ગયા છો ને પરીક્ષામાં, ને જે જે બી ખાલી imp મારું imp કરીને આજે પરીક્ષામાં ગયા હશે ને તે બધા વિદ્યાર્થીઓને આજે ખબર પડી હશે કે આ SHUBH STUDY 09 ચેનલવાળા કાલે જે imp આપેલા તેમાંથી પેપર લેવામાં આવ્યું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફટાફટ. ચલો, હજુ સુધી લાઇક નથી કરી, પ્લીઝ એકવાર લાઇક બટન ક્લિક કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ. સાંજે અકાઉન્ટનું મોસ્ટ મોસ્ટ most IMP આપણે જોવાના છે. ઓકે, એ તમે છૂટી ના જાય તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આથી નોટિફિકેશન મેં લાઈવ કરું તો તમને ઝડપથી મળી રહે. ચલો વિદ્યાર્થી મિત્રો, લાઈવ એકવાર ખાલી હજુ એકવાર લાઈક બટન પર ક્લિક કરી નાખો, ફાસ્ટ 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 ફાસ્ટ. ચલો, હજુ સુધી આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, કારણ કે એને પણ ખબર પડે કે આ ચેનલમાંથી જે આ પ્રોવાઈડ કરવામાં આવે છે તે પૂછાય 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 છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો ફાસ્ટ. પછી આપણે તેના પછી જોઈશું કે પોસ્ટ ઓફિસ વાર્તાના અંત તમારા શબ્દ. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્ન છે ને તે પણ મેં imp આપેલા, દેખી શકો છો તમે. પોસ્ટ ઓફિસ વાર્તાનો અંત તમારા શબ્દોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, કેવું લાગે છે? અહીંથી જે પણ મોટા પ્રશ્નો અને નાના પ્રશ્નો તમને પ્રોવાઈડ કરવામાં આવે છે તે બધે બધા આવ્યા છે. એવું કહીએ ને કે આપણે 50 માર્કમાંથી નહીં નહીં કે આપણા imp નહીં નહીં કે 35 કે 38 માર્કનું પૂછાયું છે. કેટલા માર્કનું વિદ્યાર્થી મિત્રો? 38 માર્કનું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજે અકાઉન્ટનું છે એટલે ભૂલી ના જતા, આવી જજો અકાઉન્ટનું imp લેવા માટે. ઓકે, બાર વિદ્યાર્થી મિત્રો, ચલો લાઈક બટન પર એકવાર જરૂરથી ક્લિક કરી દેજો. જો હજુ સુધી ના કર્યું હોય તો ભૂલથી બી એકવાર ક્લિક કરી દેજો. ઓકે, ને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો હોય એને પર તો સબસ્ક્રાઈબ આમ એવું સમજો કે સબસ્ક્રાઈબ બટન મારવું એવું છે ને કે એ તમને ખેંચે છે, એટલે તમે આગળ વધવા માંગો છો ને તો તમને પાછું ખેંચે જ ને તમને ગુસ્સો આવે ને એ રીતે શાંતિથી એકવાર ક્લિક કરી દેજો, કારણ કે વિદ્યાર્થી મિત્રો, ગુસ્સામાં આવીને તો આપણે તમારી ફોનની સ્ક્રીન નુકસાન પામશે, આપણે કોઈનું નુકસાન ઈચ્છતા નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, ખાલી એકવાર લાલ બટન પર ક્લિક કરી નાખજો. ઓકે, પછી છે અમૃતાનું પંદર એટલે રમણીય. પછી છે વિપટ, વિપટ એટલે શાખા, શાખા એટલે ડાળી. પછી છે વિરોધી, મમ્મીને અધૂરું કામ ગમતું નથી. કોઈ પણ બે જ લખવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે કહેવાનું મમ્મીને પૂરું કામ ગમે છે. હા, એ જ બનશે. પછી છે કોઈ પણ બે જ છે ને તો વિદ્યાર્થી મિત્રો, આપણે 20મું લઈએ. વ્યસન શરીર માટે ઝેર સમાન છે, તો આપણે એવું લખવાનું, વ્યસન શરીર માટે અમૃત સમાન નથી. ઓકે, પછી આપણે આગળ જોઈશું શબ્દ બેસતી એક જાતની જીવાત બગાઈ કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? બગાઈ. એકવાર લાઈક બટન પર ક્લિક કરી નાખજો. ચલો, વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ એકવાર લાઇક બટન પર ક્લિક કરી નાખજો. બગાઈ કહેવાય. શું કહેવાય? બગાઈ. ગમે તે બે જ લખવાનું, પણ ત્રણ લખ્યો હશે તોય ચાલશે. પગની આંગળીઓનું ઘરેણું એટલે વીછીયો. શું કહેવાય? વીછીયો. રેશમ તથા સૂતરનું વિવિધ રંગી કપડું એને મસરૂ કહેવાય. પછી મસરૂની કોથળી છે ને, એ પાઠનું છે. કે છે ને કે અમૃતાને મસરૂની કોથળીનું, બસ એ જ પાઠનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાલી એકવાર કોમેન્ટમાં મને જણાવજો કે વિડીયો કેવો લાગે છે. હજુ સુધી પ્લીઝ લાઇક નથી કરી તો લાઇક કરી દેજો. ચલો વિદ્યાર્થી મિત્રો, please. Killer gaming, hi hi hi. વિદ્યાર્થી મિત્રો, ચલો, please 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 વિદ્યાર્થી મિત્રો, લાઇક કરી દેજો એકવાર બટન પર. ને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ઓકે, આપણે જે સેક્શન સીનું આપેલું તેમાંથી જ છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારું નેમ કોમેન્ટ કરીને બતાવી દો. ઓકે, તમારું નેમ કોમેન્ટ કરી દો, આથી ખબર પડે કે તમારું તમે કયા શહેરમાંથી જો. એકવાર શહેરનું નામ પણ લખી. પછી છે ઝાઝુ એટલે કે વધારે. પછી છે ધોખો એટલે ચિંતા. પછી છે જોટની. વિશુદ્ધ એટલે વિશુદ્ધ. પરિસ્થિતિને આવી રીતના લખાય, પરિસ્થિતિ. ઓકે વિદ્યાર્થી મિત્રો, પછી છે રતિ એટલે કામદેવની પત્ની ને રતિ એટલે થોડુંક. પછી છે ગ્રહ એટલે આકાશમાં એક ગ્રહ, આકાશમાં મંડળનો એક ગ્રહ. પછી કહેવાય ગૃહ એટલે ઘર આપણું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજ ઉપરના જે વિદ્યાર્થી મિત્રો આપણે આવી આલ્યા છે એ પૂછાયા છે. ઓકે, તેનું સ્ક્રીનશોટ પાડેલા છે. પછી છે રૂઢિપ્રયોગ બાર વગાડ દેવા આટે એટલે કે તેને ગુસ્સામાં લઈ લેવા. વિદ્યાર્થી મિત્રો, એક જ સેકન્ડ. બાર એટલે કે સામાવાળાની આવી. આજે તો પેલાને આપણે આઈ બની કાઢી, એની આઈ બનાવી કાઢી વિદ્યાર્થી મિત્રો એને એવું. ઓકે, ને જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલ પર ન હોય તો પ્લીઝ એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. Please subscribe channel, please please. ચલો, પછી છે આ સૂચના પ્રમાણે લખો. વિદ્યાર્થી મિત્રો, તમારે જાતે પૂરું કરી દેવાનું છે. ઓકે, એ મેં imp નહોતા આલ્યા, બટ પૂછાયા તો છે. પછી છે સેક્શન ડી. મને એ જ સમજાતું નથી કે આવું શાને કારણે થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ મસ્ત છે. શું આ ઘણું ખરું સારું છે.
ઈમાં આપણે વિચાર વિસ્તાર આપેલા છે, ખબર છે તમને? સેક્શન વિચાર વિસ્તાર આપેલા છે તમને. જે વિચાર વિસ્તાર આપ્યા છે ને તે જ પૂછાયો છે. આ વિચાર વિસ્તાર છે. હનોના પાપીને દ્વિગુણ બનશે પાપ જેના, લડો પાપ દિલના ગુપ્ત બળથી. જો વિદ્યાર્થી મિત્રો, આ તમને બતાવી દો, આ દેખો, આ કે હનોના પાપો દ્વિગુણ બનશે પાપ જગત, લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બળથી. જો વિદ્યાર્થી મિત્રો, કેવું લાગ્યું આપણા imp? એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીંથી જે પ્રોવાઈડ કરવામાં આવે છે ને, પ્લીઝ એને ભૂલથી પણ વાંચીને જતા રહેજો. શું ભૂલથી વાંચીને જજો, એવું ના કરતા કે આ imp પૂછાશે એવું નહીં. એવું સમજવાનું કે ભૂલથી વંચાઈ ગયું, પણ એ વાંચેલું તમને એને કે રહેશે કે પરીક્ષામાં તમે આખો જવાબ લખીને આવશો. વિદ્યાર્થી મિત્રો, પછી આપણે જોઈશું નિબંધ. નિબંધ છે ને નિબંધમાં પહેલો જ નિબંધ આવ્યો છે, જળ બચાવો જીવન બચાવો. આ રહ્યો વિદ્યાર્થી મિત્રો, દેખો, કાલે જ લાઈવ થયેલા છે આપણે. આ રહ્યો, વાંચો, જીવન બચાવો જીવન બચાવો. મિત્રો, જળ જ આવે છે, બટ અહીં જીવન લખાયેલું છે, એ જ પ્રોબ્લેમ છે ખાલી પ્રિન્ટ ઇન મિક્સર. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે કે તમે વિચાર કરો કે 38 માર્કનું પૂછાયું છે આપણે, 38 માર્કનું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો પ્લીઝ હવે મળીશું સાંજે આપણે અકાઉન્ટના imp લઈને. ત્યાં સુધી હજુ સુધી વિડીયોને લાઇક નથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો.